જોઈએ અન્ય સમાચાર તો બનાસકાંઠામાંથી ઝડપાયું છે શંકાસ્પદ દૂધનું ટેન્કર. પાલનપુર પુરવઠાની ટીમે આ શંકાસ્પદ દૂધનું ટેન્કર ઝડપ્યું છે. આબુ હાઈવે પર ટેન્કરનો પીછો કરીને તેને ઝડપી પાડ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે દૂધના સેમ્પલ પણ લીધા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા અલ્કેશ રાવ આપી રહ્યા છે. અલ્કેશ, શંકાસ્પદ દૂધનું કન્ટેનર ઝડપાયું છે, જાણવા માંગીશું કે આખરે કઈ રીતે આ દૂધ શંકાસ્પદ હોવાનું સામે આવ્યું અને હવે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જણા પુરવઠા અધિકારી હતા, તેમને બાતમી મળી હતી કે પાલનપુરમાં લાંબા સમયથી શંકાસ્પદ જે દૂધ છે તે વેચાઈ રહ્યું છે. તેને લઈને પુરવઠા અધિકારી વોચ ઉપર હતા ત્યારે એક 20 લીટર દૂધ ભરેલું શંકાસ્પદ ટેન્કર હતું તે પસાર થયું હતું. તેને લઈને પુરવઠા વિભાગની ટીમે તેનો પીછો કર્યો હતો અને પાલનપુરની સદીમા મિલ્ક પ્રોડક્ટની અંદર આ જે ટેન્કર ઘૂસ્યું ત્યારે પુરવઠા વિભાગે તેને રોક્યું હતું અને ત્યારબાદ પુરવઠા વિભાગે ફૂડ વિભાગને જાણ કરી હતી અને ફૂડ વિભાગ ત્યાં પહોંચ્યું હતું અને આ તમામ જે દૂધ હતા દૂધના સેમ્પલ લીધા હતા. જોકે પ્રાથમિક સેમ્પલ આ જે હતા તે ફેલ થયા હતા. તેને લઈને જે ફૂડ વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી હતી અને તેનું પરીક્ષણ કરવા માટે બનાસ ડેરીના અધિકારીઓને પણ ત્યાં બોલાવ્યા હતા અને ફૂડ વિભાગ તેમજ બનાસ ડેરીના અધિકારીઓએ આ જે સેમ્પલ હતા તેને વધુ પરીક્ષણ માટે મોકલ્યા હતા અને સમગ્ર મામલે પુરવઠા વિભાગ તેમજ ફૂડ વિભાગે વધુ કાર્યવાહી છે તે હાથ ધરી છે. જોકે હાલ તો શંકાસ્પદ દૂધનો જથ્થો પકડાતા જે દૂધના ગ્રાહકો છે તેમને અંદર ચિંતા પેસી હતી, કારણ કે ક્યાંક ને ક્યાંક જે નકલી દૂધ હોય ને તેવું આરોગ્યતા હોય તેવું સામે આવ્યું છે, જેને લઈને લોકોના આરોગ્ય સાથે ચેડા થવાનું પણ સામે આવ્યું છે. પરંતુ
જી બિલકુલ, આભાર અલ્કેશ. તો હાલ તો સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે આખરે આ દૂધમાં કેટલી મિલાવટ હતી.